ક્યાં જાઉં? અને પછી તો એ ભાત ભાતના ભોજન પીરસાણા. સુદામા પાટલા સોનાના પાટલા ઉપર બિહાર્યા. સોનાના પાટલા ઉપર સોનાની થાળીમાં બત્રી ભાતના ભોજન, તેત્રી ભાતના શાક, અને જેમ દાસીઓ સમર ઢોળતી હોય એમ ભગવાન કૃષ્ણની પટરાણીઓ સમર ઢોળે અને પ્રેમથી ભોજન થયું. ભોજન થયા પછી વિશ્રામ થયો અને વિશ્રામ થયો પછી બાળપણાની વાતો યાદ કરી અને પરમાત્મા બાળપણાની બધી વાતો યાદ કરે છે અને સુદામા એનો હોકારો દે છે. અને એમ કરતા કરતા પછી પૂછે છે, મારા ભાભી અને છોકરાઓને, ભાઈ તું લેતો આવ્યો તો બે દિવસ અહીં નો રે, દ્વારકામાં કેરીની સિઝન છે, મજા આવે છોકરાઓને કે નહીં? એ બધા એમ કે તમે એક જઈ આવો, એટલે હું આવ્યો છું અને પછી ક્યારે મોકો મળશે ત્યારે બધાને લઈને આવ્યું. સુદામા એમ કહેવા માંગે છે કે કાંઈક થાહે ને વ્યવસ્થા તેની પાછા આવશે. આ તો માઠી દશા છે, પણ છતાં આ તારા ભાભીના આગ્રહને લઈ અને મારે આવવું પડે એવું મનમાં મનમાં વિચારે અને મનમાં વિચારે પરમાત્મા બધું જાણે. હાથ પકડી લીધો સુદામાને. નવા નવા વસ્ત્રો રોજ પહેરાવે, સોનાના રૂપાના આભૂષણો પહેરાવે. ઘણો સમય આમ પણ પોતાને પોતાના બાળકો જ્યાં આ હાથમાં રોટલી બટકું લઈને છોકરા યાદ આવે. બાપ એને જ કહેવાય ને, મા એને જ કહેવાય કે ખાવા બે એટલે એને છોકરાનો વિચાર આવે એને. અને એમાંય પાછું કાંઈ ઘરમાં કાંઈ ન હોય એ મા બાપને તો પહેલો વિચાર આવે, છોકરા શું કરતા હશે, એને ખાધું હશે નહીં ખાધું હોય. આમ સુદામા રોકાય, ભગવાન તાણ કરે અને વળી સુદામા એમ કે નહીં ભાઈ હવે મારે જવું જોઈએ, બહુ દિવસ તે વિદાય જવું જ પડે. મહેમાન હોય એને તો કઈ અહીંયા ધામા તો નથી લખાતા. એટલે બહુ દિવસ વીત્યા અને સુદામાએ ભગવાન કૃષ્ણને કહ્યું કે હે મહારાજ હવે હું જાઉં, પણ એની ધીરજ તો જુઓ.
જવાની તૈયારી થઈ ગઈ, પણ એણે કઈ કીધું નહીં કે આમ છે એમ. નહીં, કોઈ વસ્તુ નહીં. હવે મારે જવું છે. ભગવાન કૃષ્ણ એમ કે બધું રેડી? હા, બધું રેડી જ હાલે છે, ઠીક ઠાક. તને ખબર જ હોય ને કેવું હાલે છે. મનો મન આવા વિચાર કરે કે ઠીક ઠાક તો કેવું હાલે તને થોડી નો ખબર હોય, પણ કાંઈ માગતા નહીં. બહુજી વિદ્યા પછી તમારો ટાઈમ થઈ જાય તી કેજો પાછા. હા, નહીં નહીં. વિદાય માંગી વિપ્રજે મોરારીની પાસે કાંઈ નો માગ્યું રે ધન ધન મોરારી મોરારીની પાસે કાંઈ નો માગ્યું રે એ ધન ધન ધારણા રે ધન ધન ધારણા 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 એવી છે કે માગવું કેમ? ભગવાન કૃષ્ણે કાંઈ આપ્યું નહીં અને જે કાંઈ પહેરાવ્યું હતું એ બધું પાછું લઈ લીધું, પોતળી ધોઈ હમી કરીને પાછી આપી દીધી, લ્યો. એટલે સુદામાએ વળી પાછી જે કાંઈ પોતળી હતી વીંટવી લીધી. સુદામાને એમ થયું કે આ તો હળવું મારા મનમાં હતું કાંઈ હા એકાદો હાર ને આ પીતાંબર ને કાંઈ વીટ્યું બીટ્યું રહેવા દે તો પાંચ પંદર દી નીકળી જાય, પણ આને બધું લઈ લીધું, કાંઈ વાંધો નહીં. હું તો આશા કરીને આવ્યો હતો ને, હા આશા કરીને આવ્યો તો તકલીફ છે. મેં ક્યાં આશા કરી છે? હું આશા કરનારી વ્યક્તિ નથી. એટલે મનને પાછું સમજાવી લીધું, સુદામા ક્યાં તારી પાસે કાંઈ હતું અને તું હું લઈને આવ્યો હતો? અને આપણને મોટામાં મોટો ઈશારો કરી જાય કે આપણે હું લઈને આવ્યા હતા અને પાછા જાવું તેથી હું લઈ જાઉં.
એટલે મનને ગાંઠ વાળી લીધી, ક્યાં આપણે કાંઈ લાવ્યા લાવ્યા હોય તો લઈ જવાનો અફસોસ થાય. અને વળી પાછી પોતળી પહેરી અને જેમ દ્વારકાને પંથે વિચાર કરતો કરતો ડગલા ભરતો આવ્યો તો એમ હવે પાછો પોરબંદરને પંથે, પોરબંદરના પંથે રે એક પથિક હાલ્યો જાય છે. આવા પોરબંદર પંથે રે ઓલો પથિક હાલો જાય. એ મનમાં મનમાં એ વિચાર કરતો, મનમાં પાછા વિચારો ઉપડ્યા કે બીજું તો કાંઈ નહીં, પણ ઘેરે જાય અને મારા ધર્મપત્ની પૂછશે કે તમારો મિત્ર રાજા ધીરજ છે, કાંઈ આપ્યું નહીં, અને મારા મિત્રનું ખરાબ દેખાય એ વ્યાજબી નથી. સુદામાના મનમાં વિચારો ઘણા આવે, શું કરું? અને મિત્ર એવાને જ ખરા, રાકા મિત્ર નો નો ખાવાનું ખવડાવે, નો પીવાનું પીવડાવે, નો જવાનું અહીંયા લઈ જાય, એવા મિત્રો કરાય નહીં. મિત્ર કેવો હોય? ઢાલ જેવો હોય. જ્યારે ધીંગાણું હાલતું હોય ત્યારે ઢાલ આગળ વહી આવે અને ધીંગાણું પૂરું થઈ જાય એટલે પાછળ વહી જાય. એવો મિત્ર હોવો જોઈએ, સુખ અને દુઃખમાં હામો ઉભો રહે. મિત્ર કીજીએ તો એસા કીજીએ અન ઢાલ સરીખ્યા હોય, એ તો સુખમાં દુઃખમાં આવીને આગળ રહે. અરે ઈ તો સુખમાં પાછળ જાય. આવો મિત્ર, મારા મિત્રનું ખરાબ દેખાય ઈ તો વ્યાજબી નહીં. અને ગોરાણી કદાચ હું દિવસમાં પોગી જાય ને ઉતાવળમાં શેરી મોહલ્લાના બધા માણસો જાગતા છે ને હું જાય, જો મને ઉછળો લે, આવા વિચારો આવે છે, કઈ આપ્યું નહીં. અને બીજા માણસો સાંભળશે મારા મિત્રનું ખરાબ દેખાય, ઓ આવા વિચાર લઈને સુદામા નીકળ્યો છે. એ મનમાં મનમાં એ મનમાં મનમાં એ મનમાં મનમાં એ વિચાર કરતો એ મુંજાતો ઈ જાય છે. મનમાં મનમાં મુંજાતો ઈ જાય છે. આવા દ્વારકાના પંથે રે બોલો પથિક હાલ્યો જાય. દ્વારકાના પંથે એ દ્વારિકાના પંથે બોલો પથિક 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 હાલ્યો. ગામની બારોબાર ઊભો રહી ગયો સુદામા. રાત પડે પછી જાઓ, દિવસમાં તો કોઈ ભેગા થઈ જાય ને કે આ ગયો તો એવો જ આવ્યો પાછો ભાળે અને કોક મારા મિત્રનું ખરાબ કે, એના કરતા રાત્રે જાઓ. આઠ નવ દસ વાગી ગયા, માણસો શાંતિથી સુઈ ગયા છે. અને એમાં સુદામા પોતાના જ્યાં ઝૂંપડી હતી ત્યાં આવે છે કે અને ઝૂંપડી સામે જોવે તો ઝૂંપડીની જગ્યાએ મોટો રાજમહેલ જોયો. જાળું એટલા દી બહાર ગયો તો આ ઝૂંપડી હોતી ને કોકે પાડી નાખીને આ બંગલો બનાવી લીધો બાપુએ કોકે. મનમાં બહુ પીડા થાય છે. ઓ આશરો હતો એ ગયો, છોકરાઓને મૂકીને ગયો તો આમાં પીડ્યા રહેતા. બીજું તો કાંઈ આપણી પાસે હતું નહીં, પણ ખાલી એક આશરો હતો એ નહીં. અને એમાં આ બંગલો થઈ ગયો, જાત જાતની લાઈટો, જાત જાતનું ફર્નિચર, સુંદર મજાના વૃક્ષો, નાવાનો બાથ, જાત જાતની બધી સુવિધા. બહારથી આમ સુદામા ડોકા કરી કરી જોવે, કાળો આ હવે હું એમાં છોકરાએ હામટા મારી જાય, થોડી થોડી આવે, બાપુજી અંદર બી આવો. એટલે પણ કૃપાશંકર તું? તો કે હા. અને એમાં સોનાની હિંડોળાની ખાટ ઉપર સુદામાના ધર્મપત્ની હિચકતા હતા અને છોકરાના બાપની વાત સાંભળી અને ગોરાણી દોડ્યા અને જોયું આમ કે પણ આમ ના તમે જેમ કહેતા એમ જ. હા, તો તને ખબર જ છે કે હું માંગવાનું છું, મેં કાંઈ માંગ્યું નહીં, એણે કાંઈ આપ્યું નહીં. એટલે કોઈ દિવસ આશા કોઈની કરવી નહીં, આશા કરવી તો એક પરમાત્માની કરવાની. અને સુદામાનું આ રહસ્ય જોઈ પોતાના ધર્મપત્નીને એમ થયું કે તું ખરો યાચક સાધુ છે, ખરો.
એને જ ખરો કહેવાય કે કોઈની પાસે ભીખ ન માગે, મિત્ર પાસે ન માગે, બાપ પાસે ન માગે, મા પાસે ન માગે, ભાઈ પાસે ન માગે, અને જે ફરજ આવી ફરજ અદા કરી જાય. એટલા માટે આપણે અહીંયા આવ્યા છીએ ફરજ અદા કરવા, અને ફરજ અદા કરી અને પાછું વયું જવાનું છે. તો પ્રેમથી જે કાંઈ સત્સંગ થયો આપે સાંભળ્યો, આનંદ કર્યો, એટલે હવે ઘડીક વાણીને વિરામ આપીએ અને પ્રસાદ તૈયાર થઈ ગયો છે. પહેલા આપણે મહેમાનોને, આ પ્રથા છે આપણા ગામની, પહેલા મહેમાનોને જ્યારે બોલાવે ત્યારે મહેમાનો બધા ઊભા થાજો અને આપણા ગામના ભાઈઓ પ્રેમથી બેસજો. પછી જેમ જેમ વ્યવસ્થા થતી જશે એમ આપણે આગળ કાર્યક્રમ વધતો જાય. પાછા તા એકાદી વાણી ઠપકારો તબલું હાલ હાય, તમે બે જે કરવું હોય કરો. આવો, તું ક્યારનો વગાડ છે એટલે તારે પોરો થઈ જાય, ભજન ગાય લે પછી મનુ ગાય. હાલ.